દરેક વસ્તુને પોતાની એક કુદરતી આગવી ઓળખ હોય છે. એમ કુદરતી રીતે એને કઈ રીતે સેવન કરવું આ પણ આપણા આયુર્વેદમાં લખ્યું છે અને જીવનશૈલી પણ આપણે એના જ આધારિત હોય છે. કેમ કે આજે જે આપણે પ્રોસેસિંગ ફૂડ ખાઈ રહ્યા છીએ, ખાસ કરીને જે કુદરતી રીતે ખાવાનું હોય છે એની પ્રોસેસ કરીને જ્યારે ખાઈએ છીએ ત્યારે એની અંદર જે તત્વ ભળે છે એ આપણા સ્વાસ્થ્ય માટે સારું હોતું નથી. કોઈ પણ વસ્તુ પ્રકૃતિએ બનાવી છે તો આપણા માટે બનાવી છે, પણ એને યોગ્ય રીતે લેવામાં ન આવે, યોગ્ય સમય લેવામાં ન આવે, યોગ્ય માત્રામાં લેવામાં ન આવે તો એ અવશ્ય પોતાના શરીરમાં આડઅસર બતાવે છે. કેમ કે અતિને ગતિ હોતી નથી. આજના સમયમાં સૌથી વધારે તકલીફ હોય ગુજરાતની અંદર તો સૌથી સતાવતો પ્રશ્ન છે બહેનોના, પુરુષોના, દરેક વ્યક્તિઓના વાળની સમસ્યા, કે દરેક લોકોના વાળ બહુ ખરે છે અને સ્કિન જે વ્યક્તિ યુવાન હોય છે ત્યારે જેવી સ્કિન હોય છે એવી 30થી 40 વર્ષ પછીની જે સ્ત્રીઓ છે એની સ્કિન એવી રહેતી નથી, ડલ થઈ જાય છે, ડ્રાય થઈ જાય છે, ડાર્કનેસ આવી જાય છે. તો આ બધું જ આવવાનું કારણ છુપાયેલું છે આપણા જ રસોડાની અંદર. દરેક વ્યક્તિને બહુ પ્રિય છે ને એ છે ટામેટાં, જે આપણા દરેક લોકોના ઘરમાં ખવાઈ રહ્યા છે. તો આ ટમેટાં જે છે એ દરેકના ઘરમાં ખવાઈ રહ્યા છે, ખાવામાં બહુ સારા છે, હેલ્ધી છે, પણ એ જ્યારે શિયાળામાં ખાવામાં આવે તો જ એ સારા છે. કેમ કે દરેક વસ્તુનું દરેક ઋતુ પ્રમાણેનું સેવન હોય છે. તો શિયાળા માટે ટામેટાં ખૂબ સારા છે, પણ એ સિવાયના આજના સમયમાં આપણને ટામેટાં દરેક જ ઋતુની અંદર મળે છે, સસ્તા મોંઘા મળે છે, પણ એના વગર ચાલતું જ નથી. મોંઘા તો મોંઘા પણ લાવવા પડે છે. અને ઘરની અંદર રસોડાના એક પણ દિવસ એવો જતો નથી કે જે દિવસે રસોઈમાં ટામેટું ના પડ્યું હોય. તો આજનો જે સમય છે એ સમયની અંદર અત્યારે લોકો જ્યારે વાનગીઓ બનાવતા શીખ્યા છે, ખાસ કરીને પંજાબી વાનગી, તો આ ટામેટાની ગ્રેવીવાળું જે શાક છે તે આપણા સ્વાસ્થ્ય પર શું અસર કરે છે આપણે જાણવું જરૂરી છે. કેમ કે દરેક વસ્તુને પોતાની એક કુદરતી આગવી ઓળખ હોય છે. એમ કુદરતી રીતે એને કઈ રીતે સેવન કરવું આ પણ આપણા આયુર્વેદમાં લખ્યું છે. એવી જ રીતના જ્યારે આપણે પંજાબી શાક ખાઈએ છીએ તો એક પણ પંજાબી શાક ગ્રેવી વગર બનતા નથી. તો ટમેટાને ક્યારેય પણ ચૂલે ચડાવીને રાંધીને ખવાતા નથી, પણ આપણે લોકો ખાઈ રહ્યા છીએ, અલગ અલગ રીતે ખાઈ રહ્યા છીએ અને એના કારણે ઘણી બધી સ્વાસ્થ્યને આડઅસર થાય છે. તો એ આજે આપણે જાણવાનું છે કે ટમેટાને જ્યારે આપણે રસોઈ કરીને ખાઈએ છીએ ત્યારે તેનાથી શું તકલીફ થાય છે.
તો સૌથી પહેલાં તો ટામેટા એસિડ રિફ્લક્સ છે, એટલે કે એ પોતે જ પ્રકૃતિનું એક એસિડિક તત્વ છે. સૌથી પહેલાં તો જ્યારે ટામેટું આપણા બોડીમાં જાય છે, જઠરાગ્નિમાં જાય છે, ત્યારે ઓલરેડી જઠરની અંદર એસિડ હોય જ છે, જે એક જાતનું પોતે એસિડ છે અને એમાં તમે ફરી પાછું એસિડને ઉમેરો છો, એના કારણે જો પથ્થરને પણ ડાઘો પડી જતો હોય તો જઠરની દિવાલને પણ ડાઘો પડે છે, એને પણ અસર થાય છે અને એના કારણે ઘણી બધી આડઅસરો થાય છે. અને એના જ ફળ સ્વરૂપે આપણને જે છાતીમાં બળતરા થાય છે, એસિડિટીમાં વધારો થાય છે અને પેટમાં બળે છે, આંતરડામાં બળે છે, આ બધી જે બળતરાનો જે પ્રોસેસ છે એ ખાસ કરીને ટામેટાના કારણે. બીજું કે ટામેટાની સ્કીન ક્યારેય પચતી નથી. આપણે ઘણી બધી વખત નાના બચ્ચાઓને ટામેટું ખવડાવ્યું હોય ને એમનું જ્યારે છી કરે છે ત્યારે એમાં જે આપણે છાલ જોઈએ છે એવી ને એવી બહાર આવેલી હોય છે. એમ દરેક વ્યક્તિના શરીરમાં એની જે છાલ છે તે બિલકુલ પચતી નથી. ઘણી બધી વખત આપણને સ્કિન ડિસીઝ હોય છે, ખજવાળનો પ્રોબ્લેમ હોય છે, એલર્જી હોય છે, છીંક આવવું અને વાયરલ ઇન્ફેક્શનો લાગી જવા, વાતાવરણ ફરવાના કારણે આપણી ઇમ્યુનિટીની તકલીફ થવી, આ બધું જ થવાનું કારણ એક જાતની એલર્જી છે. અને આ ટામેટાની અંદર હિસ્ટોમાઇન જે તત્વ સમાયેલું છે એ પોતે સ્વાદમાં ખાટું છે અને એ એસિડિક પણ છે. અને ખાસ કરીને બોડીની અંદર એસિડ વધવાના કારણે આપણું જે એસિડ છે, જેને આપણે આમ કહીએ છીએ, બરાબર પચે નહીં, પચે નહીં તો એ સાંધે ચડે છે ઘણી બધી વખત. અને એ ખટાશ આપણા બોડીમાં વધવાના કારણે જે ખજવાળનો પ્રોબ્લેમ છે, દાદરનો પ્રોબ્લેમ છે, ખરજવું અને ત્વચા પર ઘણી બધી વખત ઝીણી ઝીણી ફોડલીઓ આવી જાય છે. તો આ દરેક વસ્તુ આવવાનું કારણ ઓલરેડી બોડીમાં એસિડ પડેલું હતું ને તમે એસિડ નાખ્યું ટામેટાના સ્વરૂપમાં, તો એ આપણને એલર્જી કરે છે. ખાસ કરીને જ્યારે આપણું ગળું સુકાય છે, ગળામાં ડ્રાયનેસ આવે છે, ત્યારે આપણને જે ખાંસી આવવાની શરૂઆત થાય છે, એલર્જીના કારણે છીંક આવવાની શરૂઆત થાય છે. ત્યાર પછી ગળામાં ખજવાળ અને ઘણી બધી વખત ગળું દુખતું હોય છે. આવી રીતના જે લોકોને એલર્જીથી પીડિત લોકો છે, મેં જે વાત કરી એમાં તકલીફ છે, એવો સમય જો તમારા શરીરમાં કંઈ થઈ રહ્યું છે, તકલીફ આવી રહી છે, તો એવા સમયે ટામેટાનું સેવન કરવું ન જોઈએ. થોડાક સમય માટે ટામેટાં ખાવા બંધ કરી દેવા જોઈએ. ટમેટાનું સેવન કરવાથી આપણા જે સાંધા છે એમાં સોજો પણ આવી શકે છે અને દુખાવો પણ આવી શકે છે. કેમ કે ટામેટાની અંદર એક સોલેનાઇન આલ્કલોઇડ નામનું જે તત્વ રહેલું છે, એને જો યોગ્ય જગ્યા મળે તો એ સાંધાના દુખાવામાં વધારો કરી શકે છે અને સોજા પણ વધારી શકે છે. અને એટલા માટે જ્યારે વાની તકલીફ હોય, સાંધાની તકલીફ હોય, એવા સમયમાં આપણે ટામેટાને એવોઇડ કરવા જોઈએ, ન જ ખાવા જોઈએ. ખાસ કરીને એને પ્રોસેસ કરીને તો ન જ ખાવા જોઈએ. તો એ એક જાતનું આપણે કીધું કે એસિડ છે, તો ઓલરેડી સાંધાના દુખાવા પણ યુરિક એસિડ વધવાના કારણે આવે છે.
એ લગભગ બધાને ખબર છે કે ટામેટાં ખાવાથી કિડનીની અંદર સ્ટોનની સમસ્યા વધે છે, જેને આપણે પથરી કહીએ છીએ. એમાં જે તત્વ આવ્યું છે કેલ્શિયમ ઓક્સાલેટ, એ પથરીમાં વધારો કરવાનું કામ કરે છે. એક બીજું છે કે એની અંદર પોટેશિયમનું પ્રમાણ પણ વધારે હોય છે, તો એનું પ્રમાણ જ્યારે વધી જાય છે ત્યારે ક્રોનિક ડિસીઝ વધવાની શક્યતા વધારે છે, કેમ કે એના કારણે 90% કિડનીની અંદર પથરી થવાની શક્યતા વધી જાય છે. અને એટલા માટે ક્ષારીય વસ્તુ ગણાય છે, જેને આપણી ગુજરાતી ભાષામાં કહીએ તો ક્ષારીય વસ્તુ કે પોતે એસિડ છે જે સ્ટોન બનાવવાનું કામ કરે છે, તો એને આપણે ન જ ખાવી જોઈએ, કેમ કે જે લોકોને પથરી છે એ લોકોને ટામેટાં એવોર્ડ કરવાનું ડૉક્ટરો પણ કહે છે ને આપણે બધા પોતે પણ જાણીએ છીએ. જ્યારે ઝાડા થયા હોય અને ટામેટાનું સેવન કરીએ તો એ ટામેટાની અંદર એક બેક્ટેરિયા આવેલું છે, એનું નામ છે સાલ્મોનેલા. જો સાલ્મોનેલા નામનું બેક્ટેરિયા એને પુશ મળે તો એ ડાયરિયામાં વધારો થાય છે, ઝાડામાં વધારો થાય છે. તો એટલા માટે ત્યારે ટામેટાનું સેવન ન કરવું જોઈએ. આપણને બધાને ખબર છે કે એસિડ વધવાના કારણે એસિડિટી વધે છે અને ઓલરેડી જ્યારે આપણું પાચનતંત્ર બરાબર નથી હોતું એવા સમયમાં જ્યારે આપણે ટામેટાનું સેવન કરીએ છીએ તો ખાસ કરીને એની ટામેટાની જે છાલ છે એ તો પચતી જ નથી, પણ ઓલરેડી એસિડિટીનું પ્રમાણ એટલે કે આપણા બોડીની અંદર જે આમ છે તે આમ કાચો રહે છે, પૂરેપૂરો પચતો નથી, એટલે ઓલરેડી બોડીની અંદર એસિડ પડેલું છે અને ખોરાકમાંથી જે એસિડ બન્યું છે એ જ પચ્યું નથી અને ઉપરથી આપણે જ્યારે ટામેટાં ખાઈએ છીએ ત્યારે એસિડમાં એસિડ ભળે છે અને એના કારણે આપણને જે છાતીમાં બળતરા થવી, એસિડિટી, હાઇપર એસિડિટી થવી, હૃદયમાં બળતરા થવી અને પેટમાં અપચો થાય એટલે પેટમાં દુખાવો થાય, પેટમાં ગેસ થાય અને ગેસના કારણે આઈબીએસ એટલે કે ઇરિટેબલ બોવેલ સિન્ડ્રમ નામની તકલીફ થાય છે, જે આપણા આંતરડાને નુકસાન કરે છે. તો ઘણી બધી વખત આટલી બધી સમસ્યાઓ તમને બતાવી, પણ આપણને ખબર જ નથી કે ખરેખર ટામેટાં ખાવાથી આટલી બધી તકલીફો થાય છે. આવી બધી તકલીફો આવે પહેલાં જ તમારે ટામેટાનું સેવન બંધ કરી દેવું જોઈએ અને ખાસ કરીને શિયાળામાં ટામેટાં ખાવા જોઈએ અને કાચા સુધારીને ખાવા જોઈએ, નહીં કે એનો વઘાર કરીને કે એને ગરમ કરીને ખાવા જોઈએ. એ આપણા સ્વાસ્થ્ય માટે છે જ નહીં અને આપણે એનો ઉપયોગ બિલકુલ ન કરવો જોઈએ. અને યોગ્ય રીતે જો ટામેટાં ખાવામાં આવે તો એના ઘણા બધા ફાયદા પણ છે.
જે આપણા સ્વાસ્થ્ય માટે લાભ પણ આપે છે. પણ જ્યારે આપણને ઓલરેડી પાચનતંત્ર બરાબર નથી, ખાસ કરીને શરીરની અંદર જ્યારે એસિડિટી વધે છે, યુરિક એસિડ વધે છે, એસિડનું પ્રમાણ વધે છે અને ત્યારે ઓલરેડી બધાને જ ખબર છે કે જે લોકોની પ્રકૃતિ પિત્તની હોય અને એનો પિત્ત વિકૃત થાય એટલે ખાસ કરીને વાળ ખરવાની સમસ્યાઓ વધી જાય છે. અને એટલા માટે મોટાભાગના પિત્તવર્ધક જે લોકો છે એ લોકોને ટાલ પડી જાય છે અને સ્ત્રીઓને પણ પિત્તવાળી જે સ્ત્રીઓ છે એને વાળની ગ્રોથ ઓછો હોય છે, બહુ ઓછા વાળ હોય છે અને એમને ગુસ્સો પણ વધારે આવે છે, એનું પાચનતંત્ર પણ બરાબર હોતું નથી, એની બોડીની સિસ્ટમ પણ એકદમ સારી હોતી નથી, ઘણું બધું સ્ટ્રગલ કરી રહ્યા હોય છે. તો આ ટામેટા આપણા સ્વાસ્થ્ય માટે આવી રીતે હાનિકારક છે, માટે એને ન જ ખાવા જોઈએ. ખાસ કરીને આપણા ગુજરાતની જ આ એક સમસ્યા છે અને ગુજરાતના લોકોને જ કહી રહી છું કે તમે આ વિડીયો સાંભળ્યો છે અને તમને ઓલરેડી ખબર પડી ગઈ છે કે ટામેટાથી આટલું બધું નુકસાન થાય છે. મોટાભાગે આપણે મેરેજમાં સેવ ટમેટાનું શાક બનતું હોય છે, હોટલમાં પણ સ્પેશિયલ સેવ ટમેટાનું શાક ખાવા માટે લોકો જાય છે અને પોતે ઘરની અંદર પણ જ્યારે પંજાબી શાક બનાવે છે તો ટામેટાની ગ્રેવી બનાવતા હોય છે, ટામેટાનો વઘાર કરતા હોય છે. તો આવી દરેક વસ્તુથી દૂર રહીએ અને બીજા લોકોને પણ દૂર રાખીએ, કેમ કે એક માનવતાનો ધર્મ છે કે જે ખરાબ વસ્તુને હું જાણી ગઈ છું તે મારા સુધી નહીં રાખતા મારે અનેક લોકો સુધી પહોંચાડવી જોઈએ અને એમનું જીવન પણ બચાવી શકાય, બદલાવી શકાય એવો પ્રયત્ન કરવો જોઈએ. હું પણ પ્રયત્ન કરી રહી છું અને તમે પણ મને સપોર્ટ આપીને પ્રયત્ન કરજો, અનેક લોકો સુધી આ વિડીયો પહોંચાડજો, જેના કારણે ઘણા બધા લોકોને આવી નાની નાની સમસ્યાઓમાંથી આપણે બહાર કાઢી શકીએ. બીમાર પડીએ અને દવાખાને જઈએ એના કરતાં બીમાર જ ન પડીએ, આવા આશયથી તમારી સુધી આ વિડીયો આવી રહ્યા છે અને તમે ઘણા બધા લોકો આ વિડીયોને પ્રોત્સાહન આપી રહ્યા છો અને તમારા બધાની સ્વાસ્થ્યના માટે આટલી બધી ચિંતા કરતા જોઈ અને મને ખૂબ આનંદ થાય છે. ઘણો બધો એવો પરિવાર છે કે જે પોતાની રીતે સાજા થવા માંગે છે, એમની પાસે અમે કાયમને માટે અવેલેબલ છીએ. તમે અમારો સંપર્ક કરી શકો છો. તમને હેલ્પલાઇન નંબર ઉપર અમારો જે નંબર આવી રહ્યો છે એમાં અમારો સંપર્ક કરીને અમારી સાથે જોડાઈ શકો છો અને તમે વધુ પણ માહિતી મેળવી શકો છો. ધન્યવાદ.